નમસ્કાર, અમારી શ્રી હરિઓમ કન્યા પ્રાથમિક શાળાની પ્રાર્થના સમય પહેલાંની પ્રવૃત્તિ. તો દીકરીઓ આ રીતે બોક્સમાંથી વાર્તાની ચોપડી લઈ અને વાર્તાની ચોપડીનું વાંચન કરે છે. વાંચન કર્યા પછી દીકરીઓ વાર્તા પણ કહે છે. કઈ વાર્તા કહેવાની છે બેટા?
ખુશામત.
ખુશામત. બોલો.
મારું નામ ચાવડા કૃષ્ણ ઝાલાભાઈ છે. હું ધોરણ છમાં ભણું છું. આજે હું ખુશામત નામની વાર્તા કહીશ. એક ખુશામત હતો. તે શહેર તે ખુશામત શહેર હતું. તેમાં એક રાજા રહેતો હતો. તેનું નામ રાધેશ્યામ હતું. લોકો તેનું તેના નામથી રાધેશ્યામ રાધેશ્યામ.
તો આ રીતે જો તમામ દીકરીઓ ચિત્ર વાર્તા પુસ્તિકાનું વાંચન કરે છે, પછી પુસ્તકની સમીક્ષા કરવામાં આવે છે. અને એક બીજી સરસ અમારી સરસ મજાની પ્રવૃત્તિ તો પક્ષીઓના ચણ માટેની. તો પક્ષીઓને ચણ નાખતા હતા તો એક બેન અમારા અહીંથી નીકળ્યા તો એ પણ આ પ્રવૃત્તિ જોઈને ખુશ થઈ ગયા અને એમને આ જો જાર છે એ સ્કૂલમાં મોકલાવી છે. એમનું કોઈ સંતાન અત્યારે સ્કૂલમાં ભણતું નથી, છતાંય પણ એક સારી પ્રવૃત્તિને એમને પ્રોત્સાહન આપ્યું છે. અને હું પણ પક્ષીઓ માટે પાંચ કિલો જાર લાવી છું અને અમારી દીકરીઓ છે એ રોજ થોડુંક થોડુંક ચણ લાવે છે અને અમારું જે અક્ષય પાત્ર છે, અક્ષય પાત્રની અંદર ચણ નાખે છે.
પાંચ છ દિવસ પછી
અમારું અક્ષય પાત્ર પણ ખૂબ જ સરસ મજાનું.
ગયો ત્યારે તેણે કહ્યું, રાધેશ્યામજી, તમારું નામ
જો આ રીતે અમારું અક્ષય પાત્ર બનાવેલું છે. અક્ષય પાત્ર પણ ખૂબ જ સુંદર મજાનું પેઇન્ટિંગ કરેલું છે, એ પણ દીકરીઓ દ્વારા કરવામાં આવેલી છે. બાલમેળા અંતર્ગત આ દીકરીઓએ પેઇન્ટિંગ કામ કર્યું છે. તો આ ખૂબ જ સરાહનીય અને મૂલ્યવર્ધક શિક્ષણમાં વધારો કરે તેવી પ્રવૃત્તિ છે. અને બીજી એક પ્રવૃત્તિ બતાવું કે પ્રાર્થના સમય સુધીનું, તો વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરી અને બેસ્ટ પ્રવૃત્તિ જે મારા ક્લાસની અંદર દસ વાગ્યાથી તે પ્રાર્થના સુધી કરવામાં આવે છે. એ પણ જે દીકરીને રસ હોય તે દીકરી આવી અને હેલ્પફુલ થાય છે. તો અહીંયા જો વેસ્ટ પુસ્તકમાંથી આ રીતે અત્યારે વાક્ય પટ્ટી બનાવવાનું કામ ચાલુ છે. તો આ એક સરસ મજાની પ્રવૃત્તિ છે. અને હજુ એક તમને સરસ મજાની પ્રવૃત્તિ બતાવું કે પ્રાર્થના સભાનું અમારું જે બોર્ડ છે,
બાલવાટિકા લાઈન કરો.
બધા મંત્રીઓ પોતપોતાનું કામ કરે છે. અને આ એક સરસ મજાની અમારી પ્રવૃત્તિ છે કે વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરી
બાલવાટિકા.
પગ લૂછીને દોડાદોડી કરવી નહીં.
ડિસ્પ્લે બોર્ડ ઉપર જાણવા જેવું આ રીતે લગાડેલું છે, જે બોર્ડના કવર.
બાલવાટિકાએ અવાજ કરવો નહીં.
જે એનએમએસની એક્ઝામમાં પૂછાય છે, સીઈટીની એક્ઝામમાં આ જાણવા જેવું આ રીતે અમે ડિસ્પ્લે બોર્ડ ઉપર પ્રદર્શિત કર્યું છે. તમામ દીકરીઓ પોતપોતાના કામમાં મશગુલ છે. વાર્તામાં રસ હોય વાર્તાનું પુસ્તક વાંચે છે, ઘડિયા પાકા કરવાના હોય દીકરીઓ ઘડિયા પાકા કરે છે. હવે જો પ્રાર્થનામાં બેસવાનો સમય થઈ ગયો છે, તો તમામ દીકરીઓ પાઠ વાર્તાની બુક છે એ મૂકી અને લાઈનમાં આવી જશે અને અમારી પ્રાર્થનાનું કામ ચાલુ થશે. જો બાલવાટિકાની દીકરીઓ પ્રાર્થનામાં ગોઠવાઈ ગઈ છે. અને પાંચ વાગે જ્યારે રજા પડે ત્યારે દીકરીઓ મોટી મોટી ચણ લઈ અને મેદાનમાં નાખે છે.
ધોરણ છ લાઈન કરો.
તો સવારમાં વહેલા કબૂતર, ખિસકોલી, હોલા, ચકલી, કાબર બધા જ આવે છે.
ધોરણ આઠ લાઈન કરો. ધોરણ સાત લાઈન કરો.
નાખી દો બેટા, અંદર નાખી દો.
ધોરણ છ. ધોરણ આઠ લાઈન કરો. હાથ ઉપર,
આ અક્ષય પાત્રનું ચણ અહીંયા મેદાનમાં નાખ નાખીએ છીએ. સવાર સવારમાં બહુ જ પક્ષીઓ આવે છે અને ત્રણ વાગે આવે છે અને સાંજના સમયે આવે છે.
હાથ ઉપર, શાંતિ.
હવે બાકીનું ચણ છે એ અમે ધાબા ઉપર નાખી. આપણે નીચે ચણ નાખીએ ને તો દીકરીઓને રમવાની જગ્યા નથી રહેતી અને પારેવા બહુ આવે, એટલે જો આપણે સરસ જગ્યા છે. તો પારે.